શું ખોય લે?
બાવળિયાન પત્તું હતું.
લે શું હાવ બકરા જેવું ખોય છે હવે? એ દેશી બાવળ તો બકરે ખાતા નહીં.
ઓ માણસ થા લગીર.
હું દેખાવ તે તન?
ભાઈ ચેનલમાં આ બધું નહીં ચાલે હો યાર. તું ગમે એ જ્યાં હોય તું તો આવરે યાર પત્તા તોડી તોડી ખોય એમ થોડું ચાલે.
એવું કોઈ ના હોય યાર, તમે તો બધી વાતે મારી જોડી ઉઠાવો. અમે
તાણી એ ફૂમતા કાકા,
ફૂમતા કાકા
લે હેડો કવે વાપરતા જ નહીં, એક તો ટાઈમે હાજર થતા નહીં. અમાર ઘેર બોલાવા આવવાનું દર વખતે. શું થયું વળી?
કશું નથી થયું. હાજો મારા ઘેર મોસો લાવો અને ગોદડું લાવો અને પછી બેહો. હાજો હવે મહેમાન ગતિ કરો.
હા, ફૂમતા કાકા મહેમાન ગતિ કરશે પછી વિડીયો ચેનલમાં નહીં નાખવાનું.
બસ ઈડીઓની પડી છે, બીજું કોઈ પડી નથી, માણસોની નથી પડી.
પણ શું થયું તમને?
વાત કરો છો તે પેલો હરિયો મારો છો મારા ઘેર આવીને ધમકી આલી જો, મને મારવા સુધીની ધમકી આલી. કદાચ હા ના કરી નાખ્યું હોત તો
ચલા જલાભાઈ હકીકતની ખબર નહીં હજુ. હે જો હડો ભૂપતના ઘેર હડો, એના માટે જ મીટિંગ કરવાની.
વળી છે ની હકીકત.
તમને કહું હડો.
તેમ શું કરવાનું છે?
હા તમને કહું હડો, પછી ખબર પડશે તમને. હડો.
કશો વાંધો નહીં, હાજો
લા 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 લા, मैं जोरू का गुलाम बन के रहूंगा भैया, जोरू का गुलाम बन.
બન કે રહેગા.
બન કે રહેગા નહીં, બન ચુકા હે.
એ ભૂપત તે તો સાવા કર્યા લે અમન.
અલ્યા એ નાક વધાયું, નાક વધાયું.
ફૂમતા કાકા મોહાના સાવા કર્યા યાર તમે બધા.
અલ્યા પણ આ બધું ના શોભે એક તો પાછો હાલ લવાને છે, પછી ઉપરથી ગુલામ બની છે હાથે નાથે. લ્યા બોકા આ ના શોભે.
ફૂમતા કાકા એ તો ગીત છે ને ગાતો તો ખાલી, પણ આ તો હું આ જનાવર બગાડતા હતા, ખલ્યો મારો ચેવી ખતરનાક છે, લુગડા કાપી નાખે ફૂમતા કાકા.
હવે
એટલે
હવે સાચી ખલ્યો ખલ્યો હવે હવે
એટલે ફૂમતા કાકા વાને મારી વાત વાપરો, વાને છે ને અત્યારે આમ ધોઈને હુકવી હશી નહીં એટલે આ બગાડે એમ.
હવે હા, એટલે ખલ્યો ખતરનાક હોય અને ઓર્ડર આવ્યો હોય ભાઈ લુગડે વાળીને મિલ દેજો.
હા
એટલે પછી
વાઘુ આટલા ઉરા ફૂટી જો હવે.
કહું છું શાંતિરાજ, બધું કહું છું. જો ભૂપત અત્યારે મારે પત્તા ખાતો હતો નહીં તો અત્યારે મેં એમ કેટલું બોલ્યો, કીધું ચેનલમાં આ વસ્તુ નહીં ચાલે અને તમે યાર હાલના બાલના વાળો થોડું ચાલે યાર.
તાણી આબરૂ ચેનલ ની જાય વાત કરો.
તાણી
અલ્યા ભાઈ મને નથી ખબર કે તમે તાત્કાલિક મારા ઘેર આવતા હશો ને, હું ના કોમ કરતો હોય.
અલ્યા ભાઈ
એમ વાત નહીં, મારી વાત હોભળ. કદાચ થઈને કોઈક ચાહકો આયા બરોબર મારા ઘેર આયા કે ભાઈ ફૂમતા કાકાને મળાવો, ભૂપતજીને મળાવો, વાયન મળાવો, એમ કીધું કે ભૂપતજીને અમને મળાવો.
ચાની હાચી વાત ચાની
હવે અમે ઘેર લઈને આવે કે હડો તમને ઘેર હું મળવા લઈ દઉં, તમે હવે હાલના વાળતા હોય તો અમારે તો મરે દાડો આવે પછી.
ચાની ચાની અલ્યા એ તો કે ગુલામ છે લ્યા, એને શું પેલું કરવું છે ભલા મને.
તાણે
લ્યા એ ના શોભે.
ફૂમતા જ હું ખાલી અમારા આળિયામાં ખાલી લુગડાનો ઢગલો પડ્યો હોય ને, ખાલી એક દોડી કાઢું ઢગલો હંગાત પડતો થાય ને તો એ પાછો ના મેલું.
અલ્યા તું વિચાર કર એક મિનિટ, હું મારો દાખલો બરાબર.
વાઘો હવે મારી
હવે ભાઈ અમારે જો લાલની વહુ હાજર નહીં બરાબર, મારે ડોશી મરી ગયેલી. હવે વિચાર કરો અમે લુગડાનું શું કરતા હશે?
ફૂમતા કાકા, તમારી વાત અલગ છે ને અમારી વાત અલગ છે.
હે એ નહીં, શું કરતા હશે અમે? અમને તમે કોઈ દાડો લુગડા ધોતે કે વાંચે કોઈ દાડો ભાઈ ભાડ્યો? હે એટલે અહીંયાનું નામ મોણા કહેવાય ભાઈ.
ના
હા
રાતના ધોતા છો,
હા
હે
રાતના ધોતા છો.
એ ભાઈ ભાડ્યો હોય તો કહેવાય, ચોખ્ખી વાત છે.
લે ઝલા યન ઝલા ઝલા તમે દોઢું બોલશો ના,
હા
એટલે એવરી દોઢું નહીં બોલ્યા વાઘુ, એ શું બોલ્યા કે લાલની બહુ આધન નહીં, ડોશી મરી ગઈ, બરોબર? તોય કે લુગડો કે અમે કોઈ દાડ ભાડ્યા પર રાતના જ ધોતા હોય તો બીજું કોણ ધોવે?
હા ના ભાઈ,
પણ ઈયન તો ડોશી નહીં, કદાચ નહીં ધોતા હોય ને વાળતા હોય બરોબર.
ના ભાઈ વાહ, હું ખોટો એમ નથી કહેતો,
ફૂમતા કાકા તો દાખલો
હા
દાખલો એવો ખોટો ના હોય. આ તો ભાઈ ભાડે હોય તો કેવાય, ચોખ્ખી વાત છે.
બરોબર, તોય પાડ્યા નહીં.
તાની પછી
અને તો હું પરણેલો છું, આ ઝલો પરણેલો છે, ભાવ પરણેલો છે, કદી લુગડા વાળતા જોયા?
તો
એ વાત સાચી, તો મુએ કોઈ વાંધો નહીં પણ
એટલે તારા જેવડો માણસ આવો અડીખમ અને હાલના વાળે.
હાલના વાળે
અહીંયા બે ગામમાં પૂછાતો
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, હવે જે ભૂલ થઈ જઈ એ થઈ જાય, હવે આજ પછી નહીં થાય.
તાની આખી આપણા અડધા ગામમાં તારી આબરૂ જતી છે.
અને કદાચ થાય ને તો તમે તાર દંડ કાપી નાખજો ભાઈ.
ફૂમતા કાકા હવે એ વાત જવા દો, તમે જે પેલી વાત ઉપર દિશા પડ્યા હતા ને પૂછો હવે મને.
એ વાત કરો.
હા એ શું કહેતા હતા?
આમ તાકો તમને હરિયો ઘેર ધમકી આલવા આવ્યો તો નોમ તાકો માર હોમું. લે યાર આ તો ડોહો યાર વાપરતા નહીં, રીશે બળી સીધા.
ઓ બેસીને વાત કરો, બેસીને.
બેહો ઓય બેહો તમે, મારી વાત વાપરો.
પણ વાત તો પેલા આખી વાપરો.
તમને હરિયો ઘેર ધમકી આલવા આવ્યો નહીં, તમને ધમકી આલી ક્ષેત્રમાં આવ્યો તો અમાર જોડે.
ઓય
આ નમન ચેટલું ના બોલવા બોલ્યો પછી આ જલો રે ને જલો, આ તો ખાલી જોવાના જ.
કેમ?
અરે આ બે જણા તો બીવણા હતા અને અમે ભૂપત બે જણાને એવો માર્યો તો ને ઉભા ખેતરમાં હરિયાન દોડાયો હતો.
એ
ફૂમતા કાકા હવે એક વાત કરું, હું ભલે લુગડો વાળતો પણ એવા સમય મેં તમારું ઉપરાળું લીધું ને હરિયાણા અમે બે નથી માર્યો હતો.
ફૂમતા કાકા
અને ચમ માર્યો ખબર છે? ખાલી હરિયે એટલું જ કીધું હતું કે ઘેર તો ફૂમતા કાકા નહીં, હું ઈયાને કે બોલી ના આવ્યો છું અને આમ બોલ્યો ને તેમ બોલ્યો, એટલું જ ખાલી વાપર્યું તમે તાણી.
ઓય અને મગજ સટશે ફૂમતા કાકા, ખરેખર ક્ષેત્રમાં દોડે દોડે માર્યો હતો.
અને ભયમાં દાટી કાઢ્યો તો તમે બહાર કાઢ્યો મેં જઈને પછી બાપડા.
હા
હવે
હા હા
ઝલા તમને જોઈ લીધા છે, હવે એ દાડા જોયા તમારામાં કેટલી જીગર છે ને જોઈ લીધા તમને.
હવે ફૂમતા કાકા આ બધું મને પકડાયેલું, હવે બધા મારવા તો હારા લાગે.
પણ જલા હેરો હરીભાઈ એકલા હતા ને આપણે 5 જણા હતા.
ભાઈ અમે ના હોત ને તો એને એકલો તમને ત્રણ જણા તો ભારે પડો.
મારો.
હવે ભાઈ હું તો
ભૂપત એમ તો પડ્યા નહીં ખાતા વાત કરો
હાલ હવે હાલ હાલ ના વાળતા હતા, ચેવડી ચેવડી ફાડવા માંડ્યા છો.
તાણી.
એની વાત નથી, હું તો બે માણસોને માનું છું. એક આપણે ડાયરેક્ટર આઘું અને એક આપણે ભૂપત, બરાબર. એ બે માણસો ના હોત ને તો લ્યા તમે તો શેપટીએ મારી દો. મને વિશ્વાસ છે તને બોલશો ને તમે.
હવે
હાર હાર હાર
હવે
ફૂમતા કાકા એ તો સમય આવે ને એટલે ખબર પડે.
હે
હા હવે એ બધી વાત આપણે અત્યારે પડતી નાખો, વિરોધની વાતો તો.
હવે વાપરો મારી વાત, તમને હવે કોઈ રી નહીં.
ના હવે પતી ગયું, આપણે હાસું ખબર પડી ગઈ છે.
હવે આપણે વિડીયોનું વિચારો હડો.
હા બરોબર.
અલ્યા ઈડિયો મને મારી બીજી રાતે એક ટોળી આવી હતી.
શું કોઈ દાડ આવી નહીં
ભાઉ, કદી સ્ટોરી તમે લાયા નહીં એમણે.
ભાઈ, ઘણી સ્ટોરીઓ આલી અમે.
મને એક આવ આવ બંધા. હવે મને એક રાતે ટોળી શાન શક્તિ યાર, તું ડાયરેક્ટર છે બરાબર, તારે બધાને સમજાવવાના હોય અને કોઈક ઊંધું બોલે ને આશું બોલે તારે ખમી લેવાનું.
ફૂમતા કાકા પણ હારે હારે હાથે કરી મગજ સટકાય બોલતા હોય તો સારું, પણ આ હારે જલો તો રહ્યા
હમ
પણ એમ કઈ દેતા હોય સારું કે ઓમ છે એમણે
એ વાઘો
એટલે જો હવે
હું કરવાનું?
હું કહું એ બધું જવા દે, પણ હરિયાણા હતા જવાબ આલવા નહીં જવાનું આપણે.
અરે હવે ઓભળો મારી વાત, આપણે ઝઘડમ એક મિનિટ એક મિનિટ.
હા તે તમે બે જણા જતા રહો.
હવે હું મારું ઓભળજો તમે એક મિનિટ
ફૂમતા કાકા બોલો, હજુ હરિયાણ મારવો છે?
તમે કહો ખાલી તમારી રજા છૂટે તો હાલ ઘરમાં પડીને મારું.
ના એક મિનિટ.
એ ભાઈ જો,
જો મારી શીખ આવો તમે બધાય. જો આપણે ચેનલ લઈને બેઠા છે બરાબર, ચેનલ હવે આપણે વિડીયો પબ્લિક જોવા મળી છે બરાબર, એટલે આપણે આ બધા ઝઘડામાં ના પડાય ને આપણે આપણો ધંધો જ કરાય. આ બધામાં આપણે પડે ને તો બધું ખોઈ જાય.
ફૂમતા કાકા ઝઘડામાં તો અમે પડવા માંગતા નહીં, પણ ખેતરમાં હરિયો આવ્યો તો ને અમે ચેટલો સમજાયો, પણ હું કે ખબર કે બોધીને માર્યો તમને તો પછી
ના પછી મારવો પડે, ચોખ્ખી વાત છે. હારું હટો હવે ટોળી વાપરો મારી.
હા કહો
શું છે ખબર છે કે રાતે
ઉતાર લે તો અમે કેમેરો ના છે એટલે અરે આહી લઈ રે તોરી આવી જઈ
ફૂમતા કે કહી દે ને ફટાફટ.
હે
હા કહી દે ને.
એટલે આમાં જેવું છે ખબર છે, રાતે ઊંઘતો હતો ને મારું બધું તે એક વિડીયો જોતો હતો, મને લાલે આલ્યું હતું વિડીયો જોવા. તે આપણે આના ઉપરથી મેં એવું નક્કી કર્યું છે કે આપણે નવરાત્રિની સ્ટોરી ઉતારીએ અને એવું જોવું ખબર છે ગાવાની, અને ગાવાનું એમ કે માણસો બધા ચેક કરતા હોય ને એવી રીતનાની સ્ટોરી ઉતારવાની છે.
ગાવાની
હવે
આ તો કોઈ સ્ટોરી કહેવાતી છે.
અહીંયા ભાઈ ઉતરે યાર.
અભળ ભાવો એને કેવી વાત સાચી છે. વાઘો આમ ગમે તો ટ્રેડિંગ વિડીયો કહેવરાય.
નવરાત્રી આવે એટલે પબ્લિક વધારે પસંદ કરે આ વિડીયો.
હા એટલે હું કહું,
અને અમે આ કલાકાર બુકિંગ નહીં કરતા 9 દાડા, એવી રીતે આપણે વિડીયો બનાવો.
હા
હું એમ કહું
કે આપણા કયો ગાય છે.
ચિયા નાવડા ગાતે?
અહીંયા ભાઈ આપણે વિડીયો બનાવવાનું છે આપણે એમ
હવે આપણે અહીંયા સ્ટેજ ઉપર ગાવા નહીં જવાનું ભાઈ.
તાની પછી.
વિડીયો બે એક માણસ હશે બરોબર, એના કલાકાર જોતો હશે એટલે 4-5 કલાકારો બોલાવે અને ગઈ ગઈને બતાવશી,
હા હા ના બરાબર છે,
હા
અને એમાં બધા જેવા તેવો અવાજ હોય એટલે કોમેડી થાય ને
થાય થાય અમારા જેમાં અમારી કોમેડી થાય.
તાણી. હા
હા તો ખોટું લો
જો હાડો,
ચાલો તો ચાલુ કરો.
આડો તાની હવે ચાલુ કરીએ.
હવે હું કહું ભૂપત, આપણે વોચ ચાલુ કરી દઈએ.
હા વાઘો એક વાત કહું આ તને. હું કહું કે આ વિડીયો ઉતારવા ના નહીં યાર, પણ તને ખબર હે ને મારા હોજવેણનો રખવા યાર. હમણાં આપણે વિડીયો બને તમે વેરાઈ જાઓ ને એટલે મારા હોદે તરત કજ્જો થાય
ભાઈ તો ક્ષેત્રમાં જે હશે ને એટલે ઘણા વિડીયો પટી જાય.
યાર. આવી જાય ને ભૂલે ચૂકે તો મારી પથારી ફરી જાય યાર. તું ઓળખી જ છી, તને આખો દાડાનું કહેવાનું. એટલે હું કહું ખબર હે, એક જગ્યાએ લોકેશન જોરદાર છે અને એ જગ્યાએ આજે આપણે વિડીયો નહીં બનાવ્યું. બોલ
તો કણ
પેલા જલાના ને અભિષેકના ઘેર.
ઓવે લ્યા જલો, અમે કોઈ દાડો ઈયન ઘેર નહીં લઈ ગયા નહીં.
અને આપણે પોણી પાયું કદી?
ના,
તોય મારા ઘેર ભલે રાખવા રે, પણ આપણે પોણી પીધું હશે.
પોણે પીધું 2-3 વાર વિડીયો આપણે એમ તો બનાવ્યો.
હા,
હું વાત કરું વાપર્યો ફૂમતા કાકા, વાયકણ વિડીયો નો મેળ નહીં આવે.
હા, કેમ?
એટલે એ પેલા સાલ લેવા ગયા તો પછી આ ભેહો બેહો દોવાનું હોય નાકા પાછા થાય એટલે ના.
હવે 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 તકલીફ પડી, તકલીફ પડી.
હા, એટલે
હા, શું
ભેંસો ચો હોય બોધવાની છે ને બોધી હોય છે.
જલા જલા દરેક વાતે દોઢું ના બોલો તમે.
પણ હાસુ તો કસ આટલી બધી જગ્યા છે પણ.
હું કઉ છું ફૂમતા કાકા, હડો આપણે વંડામાં હડો.
આપણે અંડામાં?
હો હડો હડો જલા તમારે ઘેર.
હડો અભિષેક.
હા બરોબર છે.
એટલે અહીંયા છોકરો બખાડો કરશે અમારી.
હવે એ એક છોકરું છે એ તો આપણા ભેગું હોય.
ના ના ભાઈ, એ તો હું બાળ મંદિર ચાલુ ખરું ને પેલું નેના છોકરા જુનિયર કેજી વાળા સિનિયર કેજી વાળા એ ભણાવી દે ને એટલે 50 હોય એટલે બખાડો કરી.
હા, એ વાત
અલ્યા શાની વાત કરો છો તમે?
એ વિડીયો ઉતારવાની નહીં મજા આવે વાઘુ, બધો અવાજ બહુ આવે.
કેમ હોય ઈકણ ચીડે સાઉન્ડ ગોઠવેલો છે ને બધા. તમારે ટૂંકમાં તમે કહી દો કે ભાઉન ઘેર વિડીયો બન્યો, ભૂપતના ઘેર બન્યો, મારા ઘેર બન્યો, ફૂમતા કાકા ઘેર બન્યો, તમારું ઘર આજ દાડા સુધી વિડીયોમાં આવી છે? બોલો હડો.
અમે ચો ના પાડી છે,
હા સાચું ચમ.
હા
લાખ રૂપિયાની વાત.
તો પછી કેમ ત્રણ છોકરા તો બધાના ઘેર હોય, અમારા ઘેર 3 છોકરા છે, ઓના ઘેર 2 છોકરા છે.
તને
પણ અમારે કહેવું તો પડે કે લ્યો પણ તમે અમને કોક છોકરા બંધ કરાવો.
ઓ હા, તે છોકરાને તો બંધ કરાવવા પડી ભાઈ.
હા કોઈ નહીં.
એ તમારે તમારી જવાબદારી આવે.
તાણી હડો હવે તો
હેડો હેડો.
લે હાડો, હું આ લુગડા મેલ્યું.
તમારે પછી ઘેર આમ
ના હવે ના હેડો.
હવે નાહી મેલવા હેડ કયું આમ તાણી.
હોય.
અલ્યા પલળ છે.
અલ્યા હવે વળી પાછો
એ ભાઉ, હું કઉ છું પેલા એકુડાનું સાઉન્ડ લેતા હતા પેલું સ્પીકર,
હા સ્પીકર શું કરવું હવે?
એટલે સ્પીકરમાં સારું લાગે.
એ તું સાઉન્ડ લઈને એટલે પેલા લુગડા મેલ્યો પલળી જાય.
ઊભા નહીં હારા લાગતા હવે. હડો કી
એટલે વાઘુ યાર હમણાં મહેનત કરેલી યાર, વાળીને ફૂમતા આકા મેં.
તું તાર વાભળ મારી વાત, તારા ઘેર કજ્જો થાય ખાવા બાવાનું તને ના મળે તું તાર મારા ઘેર આવતો રહેજે ભાઈ.
બસ આખું કે જતો રહે જા.
બીજું કોઈ?
હારો હાડો.
હું લઈને આવું તાણ, આ રસ્તે લઈને જવું હો.
હા હા, સીધો થાય યાર રંદા.
જતો રહે જા.
લે ચલા મોતો બોતો લાવો હાડો.
એટલે આપણે કોઈ ઊંઘવા નહીં આયા, વિડીયો ઉતારવા આયા છે.
ભૂપત જલાઈ તો જગ્યા કેટલી હતો કે
હા તો
સહેજ કે યાર આપણે આજ જ જોઈ મેં તો યાર ગોમો ને ગોમો રૂ તો આજ જોઈ.
હું કઉ છું કે આપણે હાર્યું કલાકારોનો વિડીયો આજ બનાવી, આમ પછી નવરાત્રી આવે એ વખત આપણે મંડપ બાંધીને રમવાનું ને એવું બનાવે તો.
જોરદાર બને. હું થોડો ખર્ચો થાય પણ વિડીયો જોરદાર
લે ચલા,
શું
બને.
નવરાત્રી આવે એટલે કીધું વાયકણ આપણે આપણા ખર્ચે 2 ફાળ બંધાઈ અને રમવાનું ને એવું બનાવે તો.
ના એટલે હોય તો અમારે હવે શું વિચાર છે ખબર છે?
આડોટવાનું હોય છે
ફૂમતા કાકા આલોટવા નહીં, અમારે ભાઈ પેલા મરસાનો ને એનો ચારો કરવાનો છે.
રોજ. હા પછી શું વિચાર કરે છે ભલા મને?
ચલા તમે એક વાત કહું, તમે ચોખ્ખું કઈ કહેતા નહીં ને અંદર અંદર બળી જો.
અલ્યા ભાઈ તો વાત પટી ગઈ હવે. આ તો ખાલી જલા ખાલી હા પાડી હોત ને તો કોઈ મંડપ વધવાન નતો.
એટલે પણ જે હોય મારે કહેવું તો પડે, મરસન ચારો કરવાનો અમારે.
આ શું ખબર છે?
અમારે વાઘો ભેહો બાંધવાની એટલે હો ને હું તો
ઓ તમારે તો 20-25 ભેહો છે ને જોયેલી.
આ શું ખબર છે? ખાલી ત્યાં ટાઈમે તમારી પરીક્ષા થઈ જાય ને તમને ખબર ના હોય ને એ ટાઈમે
હવે તમારે ઘેર બેહવાની જગ્યા ના, તમે શું બોલો છો?
તોય અમે વિડીયો ઉતારવા જાય.
લાવજે સ્ટેન્ડ ખોલજે એ રહ્યું. લે આ પેલો કેટલે રહ્યો.
અરે આટલો વિડીયો તો પૂરું કરો હોય.
હું કહું ભૂપત કે એક જણાને તો આપણે રાખવો જ પડશે.
હા
કલાકાર નક્કી કરવા વાળો તો હોય કી
બાપુ એક આઈડિયા ના થાય, તું કેમેરા ઓઠા ઉભો ઉભો નક્કી કરી દી.
હા એમ ના ચાલે.
તા હવે એક વાત કહું તને, હવે નોરતમ 9 જણા, આપણા 9 જણા, એમાં જેડીએ રમી 3 જણા, તોય કે આમ પોળા ફરો ચો મેળ આવે વાત કરી યાર.
હા
ના નાયો નાયો ખૂબ જ નાયો.
હું તો આ વાત સાચી ખોટી
હું કહું છું કે હું વિડીયોમાં આવું
હાજી વાત
વાકી યાર, તો તો જોરદાર લાગે. અને આપણે એક કેમેરા પેલી સિસ્ટમ છે ચાલુ કરીને ઘડીક 15 મિનિટ મેલ દઈએ.
કે
મને આવડે પણ ઉતાર.
માણસો ઓછા આપણો
તારે ઉતારવું નથી હો ભાઈ.
વાઘો ચાલે ને
હા ચાલે તો ખરા, પણ હું કહું હવે માણસ તો એક રાખવો જ પડશે.
તો હું રહી જાઉં,
હા
હવે, એટલે શા માટે મોણો રાખવાનો?
હું રહી જાઉં.
એટલે કલાકાર નક્કી કરવા તો જોવે કે આર્યા માણસ આટલા કલાકાર બોલાયા છે.
તો હવે એક વાત કહું તને, જો આટલામાંથી એવો કોઈ હેન્ડસમ લાગતો નહીં, તું કમ્પ્લીટ ઓફિસર જેવો લાગે છે, કલમ સાહેબ જેવો, એટલે તું જ નક્કી કરો.
હા
હું તો ભાઈ મારું તો જ કહેવું હે ચલા
તો ભાઈ શૂટિંગ કોણ કરશે?
હા બરોબર.
અરે રફીક
તમે ફાવશે ને તો એ તો
હોવા
પોકાય નો
રિઝલ્ટમાં બગાડતો નહીં હો તને કહું હું.
અહીંયા પણ પછી ગાવામાં પછી પછી પૂછશું પછી.
એ તો અભળો એનો કટ આવશે ને એટલે ભાવુન ઘડીક સાઈડમાં કરી દે.
હા, પાણી ભરવા મેલ દેવાનો.
હવે
હા પછી ગાવા આવવું પડશે, ચોખ્ખી વાત છે.
ફૂમતા કાકા બધું થાય હાડો ને.
હેડો આ ચાલુ કરો. આપણે નહીં આવડતું ભાઈ, મને ચાલુ કરતા નહીં આવડતું.
હા એટલે સ્પીકર
આ યુ કે સ્પીકર ના કહેવાય, માઇક કહેવાય.
ઓમતા કાકા અડશો ને તે બગાડશો પછી.
Hello hello
હા હા,
hello hello
આનું ચાલુ મોય.
hello hello hello, ચાલો ચાલો, બસ.
બસ બસ.
હવે છે ને જલા ખુરશી તો લાવો. ઓમ ઈયા સાપરમ ના હોય પેલી બાદ ગરમ ધો તો હાથમાં આવે ખુરશીઓ.
રાજા ભીખ તાર ઘેરથી લઈ આવજે.
હાલો હાલો,
ફૂમતા કાકા બગાડશો રવા દો કે. હવે જો હું છે ને કલાકાર નક્કી કરવા વાળો બરોબર, અને 1 2 3 4 તમે 4 કલાકાર. હવે જે સારું ગાહે ને એને હું નવરાત્રીમાં બુકિંગ કરી દે બરોબર.
હા બરોબર.
તમારે ચારા લાઈનમાં ઊભું રહેવાનું અને વારા ફરતી ગાવા આવવાનું.
સારું.
બરોબર?
પણ ફૂમતા કાકાને રવા દીધા હતો.
એટલે મજા આવશે.
હા લે
એટલે યાર, પણ બાપડાને શ્વાસની તકલીફ છે ને, એમાં પાછા ગાય એટલે વધારે શ્વાસ ચડશે.
એ તો
એ તો એક જ ગાહી.
પણ એ તારે ચો દવાખાને લઈ જવા જોઈએ નહીં
આમાં જેવું છે
ભાઈ, લઈ જવા પડી જલાચમ.
ખબર છે?
તો રવા દો, ઘેર મેલ્યો.
કેમ કે જલા કેમ તમે આવું બોલો છો?
એ અભે ચાલુ કર હેડજે.
આપણે ચેનલમાં કોઈ બી મોઢું પડે ને વિડીયો હોય ને તો દવાખાને લઈ
તાણ
પણ એમ નહીં,
જવું.
એ ભાવ અવાજ આવતો રહે.
કાલ ઉઠીને તાર બીજો રોલ આવે તો તમે મોદા પડો કે હું તો કે મોદો પડ્યો લ્યો, ટેવાઈ જો યાર.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈમાં આખું મેં એવું કર્યું કોઈ દાડો?
ના ના, કોઈ ખોટું કામ ના.
ચાલો તો શિકાર હવે.
હાર હાર, તો ફૂમતા કાકા તમારે નહીં ગાવું તારો
પણ મેં ગાવા કીધું ઈયન તો એ તો હો કહેતો.
તો પણ હારે હું કહેતા નહીં એ વખત કેમ નહીં બોલતો તું?
હેલો હેલો, બરોબર અલ્યા.
એટલે ભાઈ રવા દે કી
એટલે ભાઈ સેટિંગ કરું છું, માં પેલો ખાળ અવાજ આવતો હતો.
આવડતું કોઈ ના હોય.
અલ્યા આખું તું દેખાનો આમાં
ફૂમતા કાકા એમ બધું આપણે તમે સાઈડમાં આવતા રહેજો, હેડજો.
આવ્યો
હવે હું જે પૂછું ને એનો જવાબ આવી ગયો. કોઈ ઉભા રહો ચારે ચાર.
એમને એન્ટ્રી નહીં લેવાની કલાકારોની, આવતા તો લેવા પડી જલા.
હવે તમે કલાકાર નહીં હાડો ને, હમણાં પેલા ઢેગોલ રેખશો ને.
લે હરખા ઉભા રહો લે.
ભાવ હમોરો કે હવ
હવે કમ્પ્લીટ થઈ ગયું? હારું સ્ટાર્ટ કે.
સ્ટાર્ટ.
તો નવરાત્રીમાં 9 દાડા ગાવા માટે તમે 4 કલાકાર આયા, બરોબર? પણ જો આપણે તો એક જ જણની જરૂર હ, એટલે તમે 4 જણ ગાઓ અને એમાંથી મને જે પસંદ આવશે એને મુરાશ્યો.
એટલે જેના નસીબ પછી હજો રહે.
હા, નસીબ ને અવાજ હારો.
હા, અને ડોહાબા તમે તો આમ ગઈ કો છો ને, પછી હા નહીં ચડી જાતો ને
હવે અમે કઈ ગયું ના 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 નથી જતું.
તો બરોબર.
લ્યો હાડો. પેલા ભાઈને આલો કે, કારણ કે મને હાલ ઘડી ગળું ચાલુ, કસરત શ્વાસની કસરત ચાલુ.
ના ના, ઉઠક બેઠક ચાલુ છે ગળાની.
હા, મારું SB HINDUSTANI. હા.